ડેલોઇટ જેવી ફર્મમાંથી તમે આર્ટિકલશીપ કરી રહ્યા હોવ અને એક દિવસ અચાનક જ એમ કહો કે મારે તો આ નથી કરવું અને મારે મુંબઈ જવું છે, બધા પ્રોડક્શન હાઉસમાં જવાનું અને પૂછવાનું, કોઈ ઓડિશન ચાલે છે તો લઈ લો, કોઈ ઇન્ટ્રોડક્શન લઈ લો. બધા લોકો મોસ્ટલી રિજેક્ટ જ કરી દે કે ના ના, અમને તો મોડલ છે એવું જોઈએ છે, આખું મતલબ હોટ ને એવું દેખાતી હોવી જોઈએ. અને ઘણી વખત કેવું હોય છે ને કે દરેક શોનું એક નસીબ હોય છે અને એ શોનું નસીબ તમને બનાવે છે. કાલ સુધી જે લોકો મારા મોમ ડેડને બહુ બોલાવતા નહોતા એ હવે લોકો સ્પેશિયલી ફોટો પડાવવા આવવા લાગ્યા અને સ્પેશિયલી ઇન્વાઇટ મોકલવા લાગ્યા. હાય, મારું નામ devanshee vyas છે અને હું મારા ફેમિલી બેકગ્રાઉન્ડની વાત કરું તો તમને બધા કાં તો જજ અને વકીલ મળશે અથવા તો બિઝનેસ કરતા લોકો મળશે, અને હું કરી રહી હતી સીએ. હવે તમે ફર્સ્ટ અટેમ્પમાં જ સીપીટી ક્લિયર કરી લીધું, આઈપીસીસી ક્લિયર કરી લીધું, સીએ ફાઇનલમાં પહોંચી ગયા અને ડેલોઇટ જેવી ફર્મમાંથી તમે આર્ટિકલશીપ કરી રહ્યા હોવ અને એક દિવસ અચાનક જ એમ કહો કે મારે તો આ નથી કરવું અને મારે મુંબઈ જવું છે અને મારે એક્ટર બનવું છે, તો ઓબ્વિયસલી લોકો તમારી ઉપર હસી કાઢે. પહેલાં તો તમારી વાતને સિરિયસલી લે નહીં, જોક સમજે અથવા તો તું ગાંડી થઈ ગઈ છે, તારું ચસકી ગયું છે એવું જ આવે. સો ઓબ્વિયસલી એવું જ થયું મારી સાથે. કોઈ મારી વાત સિરિયસલી લેતું જ નહોતું, સાંભળતું જ નહોતું. પણ ડેલોઇટમાંથી આર્ટિકલશીપ કરી રહી હતી એટલે મેં થોડા પૈસા ભેગા કર્યા હતા, એટલે મેં ચૂપકેથી અનુપમ ખેરની એક્ટર પ્રિપેર્સમાં ઓડિશન આપ્યું. ત્યાં હું સિલેક્ટ થઈ અને ત્યાં મને એડમિશન મળી ગયું. પછી મેં ઘરમાં કીધું કે હવે મારે મુંબઈ જવું છે. એટલે ઓબ્વિયસલી ઘરમાં થોડું બધું મતલબ બધાએ બહુ સમજાવીને થોડું વઢ્યા, મમ્મી રડી, એવું બધું બહુ થયું. બટ પછી finally at the end of the day લોકો અગ્રી થયા, એમણે મને સપોર્ટ કર્યો, હું મુંબઈ ગઈ. પણ હવે મુંબઈ જઈને કંઈ એટલું ઇઝી તો છે નહીં, કોઈ બેકગ્રાઉન્ડ તો છે નહીં, કોઈને ઓળખતા નથી તમે. મતલબ આપણને એવું લાગે છે ટીવી પર જોઈને. હું સ્કૂલમાં હતી ને તો બહુ જ ટીવી સિરિયલ્સ જોતી અને પોતાને ઇમેજિન કરતી કે એક દિવસ હું પણ આ જગ્યાએ હોઈશ, હું પણ આવું જ કંઈક કરતી હોઈશ. પણ જ્યારે ત્યાં પહોંચ્યા ને તો ખબર પડી, ઓકે, આ આખી દુનિયા અલગ છે. તમારે આમ જેવું ટીવી પર દેખાય છે એવું નથી હોતું, તમારે કેમેરાની સામે એકલા એકલા એક્ટિંગ કરવી પડે છે. Close, mid shot, wide frame, મતલબ બધી બહુ જ ટેકનિકલ ટર્મ્સ હોય કે જે દેખાય છે ઇઝી પણ એવું છે નહીં, એને સમજતા એને શીખતા બહુ વાર લાગે તમને. અને પછી પણ હવે ગયા તો હતા જ, તો હવે કરવાનું તો હતું જ. અને ઓબ્વિયસલી બધા રિલેટિવ્સને બધા તો ટોન્ટ તો ચાલુ જ હોય કે સાવ મૂર્ખામી ભર્યું કામ કર્યું છે. મમ્મી ડેડીને કહેતા હતા, સતત પોક કરે, ટોન્ટ કરે. ઘણા લોકો મોઢા ઉપર જ બહુ બધું સંભળાઈને જતા રહે કે તે તારી જિંદગી બરબાદ કરી નાખીને તું કશું નહીં કરી શકે ને આટલી હોશિયાર છોકરી અને તોય તે આવું કર્યું, તારા મા બાપને દુઃખી કર્યા, આમ તેમ, એવું બહુ બધું સંભળાવીને જાય. એટલે તમને એક મેન્ટલ સ્ટ્રેસ પણ આવવા લાગે કે મારે કંઈક તો કરીને બતાવવું જ પડશે, પોતાની જાતને સાબિત તો કરવી જ પડશે, નહીં તો લોકો સંભળાવી સંભળાવીને જ તમને મારી નાખશે.
તો પછી હું એવું કરતી ત્યાં કે જેટલી પણ સિરિયલ્સ આવતી, કેમ કે મારો ગોલ ક્લિયર હતો કે મારે ટીવી સિરિયલ્સ કરવી છે, તો જેટલી પણ સિરિયલ્સ આવતી બધાની નીચેના પ્રોડક્શનના નામ લખેલા આવે, એટલે હું પ્રોડક્શનના નામ નોટ ડાઉન કરું, પછી ગૂગલ ઉપર એ પ્રોડક્શનના એડ્રેસ સર્ચ કરું. પછી મુંબઈ તો બહુ જ મોટું છે, એટલે પછી એ એડ્રેસીસને એરિયા વાઇઝ બાયફર્ગેટ કરું. એક દિવસ પકડું, એક એરિયા પકડું, એ એરિયામાં જવાનું, બધા પ્રોડક્શન હાઉસમાં જવાનું અને પૂછવાનું કોઈ ઓડિશન ચાલે છે તો લઈ લો, કોઈ ઇન્ટ્રોડક્શન લઈ લો, એટલીસ્ટ કોઈ કાસ્ટિંગનું ઈમેલ આઈડી કે નંબર આપી દો જ્યાં હું મારો પ્રોફાઇલ સેન્ડ કરી શકું, મારા ફોટોઝ કે ઓડિશન લિંક કે કંઈક મોકલી શકું. જ્યારે આવી રીતે પાંચસો જગ્યાઓએ ફરીએ ને એમાંથી માંડ પાંચ જણા એવા હોય કે જે તમારો ઇન્ટ્રોડક્શન વીડિયો લે કે તમને આમ હા પાડે કે સારું, આ નંબર ઉપર પ્રોફાઇલ મોકલી આપજો. બાકી બધા તો બહારથી જ તમને કાઢી મૂકે. પણ એવા સમયે એટલે જ છે ને બધા એક્ટર્સને બહુ ફ્રસ્ટ્રેશન આવતું હોય અને એ લોકો ડિપ્રેશનમાં જતા રહે, because મુંબઈમાં રહેવું બહુ અઘરું છે. ત્યાં તમારી પાસે પૈસા પતતા જાય, કામ ના મળે, કામ મળે તો પેમેન્ટ સાયકલ નાઇન્ટી ડેઝની છે, પેમેન્ટ્સ આવે નહીં, તો તમારે ત્યાં રહેવું, પોતાની જાતને મેન્ટેન કરવું, ધીરજ રાખવી બહુ જ મુશ્કેલ છે. બટ એક વિશ્વાસ હોય કે એક દિવસ સારો આવશે, એ વિશ્વાસ છે કે એક દિવસ તો સારો આવશે. અને બસ એવી રીતે જ બધા પ્રોડક્શન હાઉસમાં ફરતી હતી. હું સાડા ચાર વર્ષ જેવું મુંબઈમાં રહી. ફાઇનલ એક દિવસ એવું થયું કે હું દર મહિને બધા જ પ્રોડક્શન હાઉસમાં એક પણ દિવસ વેસ્ટ કર્યા વગર એવરી ડે નીકળી જ પડવાનું. અને પછી ફાઇનલી એક દિવસ એવું થયું કે એક પ્રોડક્શન હાઉસમાંથી મને ફાઇનલી મારી પહેલી કન્ટિન્યુટી સિરિયલ મળી. પછી ઓબ્વિયસલી મેં એમાં મારું બધું જ આપી દીધું કે આ સિરિયલના કારણે મને બીજું કામ મળવું જ જોઈએ. તો બહુ જ ફોકસ્ડ હતી અને બહુ જ મહેનત કરતી અને નવું નવું શીખવાની બી કોશિશ કરતી. પછી એક સિરિયલ પછી બીજી કન્ટિન્યુટી સિરિયલ મળી, ત્રીજી કન્ટિન્યુટી સિરિયલ મળી, તો પછી બધું સારું ચાલવા લાગ્યું. બટ then again એક્ટર્સની લાઈફમાં ક્યારેય ગ્રાફ આમ કે આમ નથી હોતો, એ ઓલવેઝ આમ જ હોય. એટલે પછી આવ્યું કોરોના અને એમાં એક વર્ષ જેવું તો કંઈ જ કામ નહીં. એટલે જે રિલેટિવ્સ અને ફેમિલીવાળા જે અરે વાહ વાહ, સિરિયલમાં આવે છે, સરસ કરે છે એવું કહેવા લાગ્યા, તો એ વળી પાછા એના એ જ ટોન્ટ મારવા લાગ્યા. એટલે મને સમજાયું કે લાઈફમાં છે ને તમારે ખાલી પોતાને એક જ વાર સાબિત કરી દો ને તો એ લોકો માટે ઇનફ નથી, તમારે વારે ઘડીએ પોતાની જાતને સાબિત કરતા જ રહેવું પડે છે. એટલે ત્યારે મને સમજાયું કે લોકોની બહુ ચિંતા નહીં કરવાની, કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના, પણ વિશ્વાસ રાખવાનો કે એક દિવસ સારો આવશે. દેન અગેન મને સોરઠની મિસિસ સિંઘમ મળી, જે સિરિયલને હું બહુ જ લકી માનું છું અને જે સિરિયલને હું ખૂબ જ પ્રેમ કરું છું, because એ સિરિયલના કારણે લોકોએ મને ઓળખી, લોકોએ મને ખૂબ જ પ્રેમ કર્યો. મેં એ સિરિયલમાં મારું like more than hundred percent આપ્યું છે. મેં કેટલી રાતો એવી હશે કે મેં કન્ટિન્યુઅસ કામ કર્યું છે, ચોવીસ કલાક, પચીસ કલાક, દિવસ રાત જોયા વગર. બહુ બધા ઓન ફ્લોર ઇશ્યુઝ હોય તે છતાં બી મેં કામ કરી રાખ્યું, કેમ કે મને કામ કરવું ખૂબ જ ગમતું હતું. સો ફાઇનલી એવું થયું કે જ્યારે બધા રિલેટિવ્સ પાછા ટોન્ટ કરવા લાગ્યા હતા, તો એ કહેવા લાગ્યા કે અરે, આ તો આપણા જ ઘરની છોકરી છે. તો કાલ સુધી જે લોકો મારા મોમ ડેડને બહુ બોલાવતા નહોતા, એ હવે લોકો સ્પેશિયલી ફોટો પડાવવા આવવા લાગ્યા અને સ્પેશિયલી ઇન્વાઇટ મોકલવા લાગ્યા કે આને અમારા ઘરે લઈને આવો, અમારા ઘરે નવરાત્રિનું આ ફંક્શન છે, તે ફંક્શન છે. તો સડનલી હું બહુ જ પોપ્યુલર થઈ ગઈ લોકોમાં, જે લોકો કાલ સુધી મને કહેતા હતા કે મેં મારી લાઈફ વેસ્ટ કરી, મારા મા બાપનું નામ ખરાબ કરીશું, કેમ કે હું મુંબઈ એકલી છોકરી, ખબર નહીં કેવી ઇન્ડસ્ટ્રી છે, કેવી જગ્યા છે. બટ એક મિનિટ, સારા અને ખરાબ લોકો બધી જ જગ્યાએ હોય છે, કાગડા બધે કાળા જ હોય છે. પણ કેમ કે આ ઇન્ડસ્ટ્રી એવી છે કે જે ન્યૂઝમાં આવે છે એવરી ડે, એટલે તમને એવું લાગે છે. બટ એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમે પોતાની જાતને કેવી રીતે કેરી કરો છો, પોતાને કેવી રીતે સાચવો છો, તો તો બધું તમારા માટે સારું જ છે. સો ફાઇનલી પછી સોરઠની મિસિસ સિંઘમ ચાલતું હતું, સારું ચાલતું હતું. બટ અગેન એમાં એક સ્ટન્ટ સીન કરવાનો હતો અને એ સ્ટન્ટ સીન કરતી વખતે મારો પગ તૂટી ગયો. હું એમ કહીશ કે આખો તૂટી જ ગયો, because surgery કરાવવી પડી. અને જ્યારે હું બેડ ઉપર હતી, મતલબ કન્ટિન્યુઅસ મને ચોવીસ પચીસ કલાક આમ કામ કરવાની આદત પડી ગઈ હતી. હું રોજ કેટલી રાતો કામ કરી હશે, કેટલા દિવસો કોઈ રજા વગર, મતલબ ત્રીસ દિવસ હોય ને એમાંથી હું આમ બત્રીસ તેત્રીસ, ત્રીસ દિવસમાં હું બત્રીસ તેત્રીસ દિવસ જેટલું તો કામ આરામથી કરી લેતી હતી. અને હવે એવો સમય આવ્યો કે મારે બેડની એક આટલી જગ્યામાંથી હલવાનું પણ નથી, પગને હલાવવાનો જ નથી. તો એ બહુ જ ફ્રસ્ટ્રેટિંગ થઈ જાય કે જ્યારે તમને આટલું કામ કરવાની આદત પડી ગઈ હોય કે જ્યાં તમને ખાવા પીવાનો સુવાનો ટાઈમ ના હોય અને હવે હવે તમે આમ બસ બેઠા છો, તો બહુ જ ફ્રસ્ટ્રેશન આવે, ડિપ્રેશન આવવા લાગે. બટ એ વખતે મને મારા ફેન્સના બહુ જ કોલ્સ એન્ડ મેસેજીસ આવતા હતા. Thank you so much for that. ઘણા બધા લોકો મને કહેતા હતા કે kesar મેડમ, અમે તમારા માટે માન્યતા માનતા રાખી છે, બાધા માની છે, તમારા માટે પૂજા કરાવી. એ લોકો મને લિટરલી ફોટોઝ, વિડીયોઝ મોકલતા, વિડીયો કોલ કરીને બતાવતા કે અમે ચાલીને મંદિરે આવ્યા છીએ. એ પછી મને અમુક લોકો સેટ ઉપર પણ મળવા આવ્યા કે thank God કે તમે ઠીક થઈ ગયા. તો જ્યારે લોકોને આટલો બધો પ્રેમ મળી રહ્યો હતો, તો પછી એ વખતે હું તો બેડ ઉપરથી હલી નહોતી શકતી. તો એવું કર્યું કે આખું શૂટિંગનું યુનિટ મારા ઘરે આવ્યું અને એ લોકોએ સ્ટોરીમાં થોડા ચેન્જીસ કર્યા, મારા ઘરમાં મારા રૂમમાં થોડા ચેન્જીસ કર્યા અને હું બેડ ઉપર જ બેઠી હતી અને એ લોકો શૂટિંગ કરતા હતા. હું બેઠા બેઠા ડાયલોગ્સ બોલતી અને અમે શૂટિંગ કરતા હતા. પછી જ્યારે મને ડૉક્ટરે બેડ ઉપરથી નીચે ઉતરવાની પરમિશન આપી, તો હું વ્હીલચેર ઉપર સેટ ઉપર જતી હતી અને વ્હીલચેર ઉપર શૂટ કરતી હતી. તો it's like કે જ્યારે સર્જરી થઈ હતી અને મારા પગમાં પ્લાસ્ટર હતું, તો પણ હું દિવસના ચૌદ પંદર કલાક તો કામ કરતી જ હતી, કે વ્હીલચેર ઉપર બેસીને હું શૂટ કરતી, આખો દિવસ સેટ પર હતી. તો મને એવું થતું હતું કે ઓકે, હું જલ્દી ઠીક થઈશ, because લોકોના બ્લેસિંગ્સ મારી સાથે છે, હું એ કામ કરી રહી છું જે મને ખૂબ ગમે છે. પછી મને વોકર લઈને ચાલવાની પરમિશન આપી, તો હું માંડ માંડ વોકર લઈને ઊભી રહેતી અને શૂટ કરતી. જેવું શોટ પતે એટલે તરત બેસવું પડતું, કે ઊભું બહુ નહોતું રહેવાતું. સો મેં મહેનત બહુ જ કરી. લોકોને એવું લાગે કે આ તો બાવીસ મિનિટનો એપિસોડ છે, પણ ના, એ બાવીસ મિનિટનો એપિસોડ બનાવવા માટે બધા જ એક્ટર્સે બહુ જ કામ કરવું પડે છે. દરેક ટીવી એક્ટર્સ, હું જ નહીં ખાલી, બધા ટીવી એક્ટર્સે બહુ જ બધી ડે નાઇટ કરી હશે. એવી કેટલી રાતો હશે કે જે લોકો જમ્યા નહીં હોય, ઊંઘ્યા નહીં હોય, કેટલા બધા ફેમિલી ફંક્શન્સ તમે મિસ કર્યા હશે, કેટલા બધા ફ્રેન્ડ્સ તમે છૂટી ગયા હશે, કારણ કે તમે કામમાં બિઝી છો. Because fame મળવું એટલું ઇઝી નથી. એના માટે તમારે બહુ બધા નાના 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 બહુ જ બધા ભોગ આપવા પડે, ત્યારે જઈને એક થોડુંક લેવલ મળે તમને. સો જ્યારે હું સેવન્થ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારથી હું બહુ જ ટીવી સિરિયલ્સ જોતી. મતલબ મારું ભણવાનું તો ચાલુ જ હોય, હું ભણવામાં સારી હતી એટલે ભણવાનું ચાલુ હોય, પણ ટીવી પણ ચાલુ હોય. હોમવર્ક કરતી જોઉં પણ ટીવી સિરિયલ્સ તો જોવાની જ. તો મારા ટ્યુશનના સર્સ મને બહુ ભણતા બી ખરી કે તું આખો દિવસ જે સિરિયલ્સ જોવે છે ને એમાંથી ખાલી ચાર સિરિયલો જોવાનું ઓછું કરી દે તો તારો બોર્ડમાં પહેલો નંબર આવી જશે. બટ એ ઇમ્પોસિબલ હતું મારા માટે, because હું એ ટીવી સિરિયલ જોઈને પોતાની જાતને એમાં ઇમેજિન કરતી હતી. એ મારું ડ્રીમ હતું. હું એ બધા ટીવી એક્ટર્સ પાછળ આમ એટલી ક્રેઝી હતી. અને પછી વન ફાઇન ડે જ્યારે હવે હું ટીવી ઉપર પોતાને જોઉં છું અને હવે જ્યારે હું રોડ ઉપર જાઉં અને એવી રીતે જે ટીનેજ ગર્લ્સ મારી પાસે આવે અને ફોટોઝ પડાવે, અને એ વખતે જેવું હું ટીવી એક્ટર્સને જોઈને ફીલ કરતી હતી એવું એ લોકો અત્યારે મને જોઈને ફીલ કરે છે અને મારી સાથે ફોટોઝ પડાવે, મારી મારી નકલ કરીને બતાવે, kesar દીદી kesar દીદી કરીને બધા આવી જાય, બધા આંટીઝ જે હોય એ આમ ઓવાણા લઈને જાય, આશીર્વાદ આપીને જાય. તો આમ મતલબ ડ્રીમ કમ ટ્રુ છે કે ફાઇનલી મને જે જોઈતું હતું એ મેં ક્યાંક ને ક્યાંક થોડું ઘણું તો મેળવ્યું એમ. એન્ડ જે આ કામ મેળવવું છે ને કે આમ અચાનકથી આમ કાંઈ નથી થતું, મતલબ ધીરે ધીરે મળે કે પહેલાં એક એક સીન, માત્ર એક એક સીન મળે. પહેલાં તો આપણે જઈએ ને તો બધા લોકો મોસ્ટલી રિજેક્ટ જ કરી દે કે ના ના, અમને તો મોડલ જેવું જોઈએ છે, આખું મતલબ હોટ ને એવું દેખાતી હોવી જોઈએ છોકરીને, આવું આવું સિમ્પલ સિમ્પલ સાદી સાદી નહીં ચાલે. ઘણા લોકો એમ કે ના, તમે ગુજરાતી છો તો તમને સ ને શ બોલતા નહીં આવડે, અને એવું બધું બહુ થાય કે ના, તમારું તો કોઈ રેફરન્સ નથી, કોઈ ઓળખાણ નથી, કોઈના થ્રુ નથી આવ્યા, તો એવું ડાયરેક્ટ તમે ના લઈએ. કોઈ કહે કે ના, તમે પહેલાં કંઈક જાતે કંઈક કોઈ શોર્ટ ફિલ્મ્સ કે કંઈક બનાવીને બતાવો, પછી અમે કંઈક કરીએ. પણ હવે એ બધું ના બનાવતા આવડે છે, ના એટલા પૈસા છે કે એવું બધું બનાવી શકીએ. તો ક્યાંક કોઈક નાનો ચાન્સ મળશે તો જ કંઈક થશે. પણ એ અગેન એ જ છે કે તમે પાંચસોથી સાતસો જગ્યાએ ફરી ફરીને ઓડિશન્સ આપો ત્યારે જઈને માંડ ચાર પાંચ જગ્યાએ તમને નાના નાના કામ મળે કે જ્યાં એક સીન કરવાનો છે, એક લાઈન બોલવાની છે, બે લાઈન બોલવાની છે. પછી એમાંથી ધીરે ધીરે કોઈક તમને તમારું કામ એ જોતું જાય કે ના ના, સારું કરે છે, અને પછી ધીમે રહીને મળે કે હા, હવે કંઈક થોડુંક સારું કામ મળ્યું એમ.
મારી સાથે એવું પણ થયું હતું કે એક ટીવી શો જ હતો કે જેમાં હું સિલેક્ટ થઈ ગઈ હતી અને બહુ જ ખુશ હતી, because એની પહેલાં મેં કોઈ એવો મોટો કોઈ પ્રોજેક્ટ કર્યો નહોતો. અને હું સરસ મેકઅપ, હેર, કોસ્ચ્યુમ બધું રેડી થઈને આવી ગઈ, કેમેરાની સામે ઊભી છું અને ડીઓપી દાદા આવ્યા અને એમને જોયું અને મારા ગાલ ઉપર એ દિવસે એક પિમ્પલ આવી ગયો હતો. અને એમણે કીધું કે ના, આ તો નહીં ચાલે. એમણે ક્રિએટિવને કીધું કે આ પિમ્પલ તો ના ચાલે ગાલ ઉપર, ના સારું લાગે સ્ક્રીન ઉપર. અને એ લોકો અંદર અંદર ડિસ્કશન કર્યું અને મને કહ્યું કે ના, અમે તમને નહીં લઈ શકીએ આ પ્રોજેક્ટમાં, અમે કોઈ બીજી છોકરીને બોલાવી લઈશું. અને I was like, seriously, ખાલી એક એક પિમ્પલને કારણે જે એક બે દિવસમાં જતો પણ રહેશે અને પ્રોજેક્ટ કંઈ એક બે દિવસનો તો છે નહીં. But no, they are like કે ના. મેં કીધું કે આ તો મેકઅપથી, ફિલ્ટરથી કશુંક તો કરી જ શકાય છે, બહુ સારા હાઈ ક્વોલિટી કેમેરાઝ બી આપણે યુઝ કરીએ છીએ. થોડું ટ્રાય કર્યું મેં કન્વિન્સ કરવાનું, બટ ઓબ્વિયસલી એ લોકો ના માન્યા કે ના ના, અમને એકદમ એકદમ બ્યુટિફુલ ફેસીસ જ જોઈએ. અને ઘણી વખત કેવું હોય છે ને કે દરેક શોનું એક નસીબ હોય છે અને એ શોનું નસીબ તમને બનાવે છે. સો મને પણ એક દિવસ એક સરસ બ્રેક મળી ગયો હતો. એક હિન્દી સિરિયલમાં રાજકુમારીનું કેરેક્ટર હતું, એક ધાર્મિક શો હતો. સો ઓબ્વિયસલી બહુ ખુશ હતી. અમે શૂટિંગ પણ ચાલુ કર્યું, એક મહિના જેવું શૂટિંગ પણ કર્યું, પ્રોમોઝ ચાલુ થઈ ગયા. અને જ્યારે શો ઓન એર થવાનો હતો, જે દિવસે શો ઓન એર થવાનો હતો એના જસ્ટ બે દિવસ પહેલાં પ્રોમોઝ ઉતારી લેવામાં આવ્યા અને ખબર પડી કે પ્રોડ્યુસર અને ચેનલ વચ્ચે કંઈક થઈ ગયું છે. એટલે અમે શૂટિંગ કરતા હતા, અમે ફ્લોર ઉપર હતા અને ન્યૂઝ આવ્યા કે શૂટિંગ બંધ કરવું પડશે because show હવે ઓન એર નથી થવાનો. તો આમ બધું જ જે ખુશી હતી કે જેવું હતું કે ચલો ફાઇનલી એક ચાન્સ મળ્યો છે, હવે આપણે પોતાની જાતને પ્રેઝન્ટ કરી શકીશું, પોતાને સાબિત કરી શકીશું, કંઈક સારું પરફોર્મ, કંઈક સારું અચીવ કરી શકીશું, ને બધું આમ ગાયબ. એટલે એ સમય બહુ જ અઘરા હોય છે કે ત્યારે આમ બહુ ફ્રસ્ટ્રેશન આવે, ડિપ્રેશન બી આવે, કારણ કે હવે ફરીથી પાછું ચાલુ કરવાનું છે, દરેક એક જગ્યાએ જઈને પાછું ઓડિશન આપવાનું, પાછી રાહ જોવાની કે ક્યારે કોઈ સારો ચાન્સ મળશે, ક્યારે કંઈક નવું મળશે, છ મહિના, આઠ મહિના, ખબર નહીં કેટલો સમય લાગશે. એટલે આવું બધું પણ થતું હોય છે, એક્ટર્સ આવું બધું પણ ફેસ કરવું પડતું હોય છે. ક્યારેય એવું નથી હોતું કે ઓહો, આને તો જોયું એક પિક્ચર મળીને, એક વેબ સિરીઝ કે એક શો મળ્યો અને રાતોરાત સ્ટાર બની ગયા. ના, એવું નથી હોતું. Because A A project સુધી કે રાતોરાત સ્ટાર બનવા સુધી પણ એક એક જર્ની હોય છે. એની પાછળ એને છ થી સાત વર્ષ બહુ જ મહેનત કરી હોય છે. કોઈ પણ કલાકારો એને પહેલાં તો બહુ જ ચપ્પલો ઘસી હોય છે, બહુ મહેનત કરી હોય છે, બહુ નાના મોટા રોલ્સ કર્યા હોય છે, પોતાને બહુ જ ગ્રૂમ કરી હોય છે, ઘણું બધું અનુભવ્યું હોય છે, શીખ્યું હોય છે. ત્યારે જઈને એક દિવસ એવો આવે છે કે ફાઇનલી કંઈક ક્લિક થાય કે કંઈક એના સ્ટાર્સ ચમકી જાય, કંઈક હિટ થઈ જાય. એટલે ક્યારે એવું ઓવરનાઇટ સક્સેસ જેવું નથી હોતું, it's always a journey. I am very grateful કે મને pi kesar નું કેરેક્ટર કરવા મળ્યું, because A બાકીના જે રેગ્યુલર કેરેક્ટર્સ હોય છે, રોવા ધોવાવાળા, ટિપિકલ સાસ બહુવાળા, એનાથી અલગ હતું, એક સ્ટ્રોંગ કેરેક્ટર હતું. તો જેને કારણે એકચ્યુઅલીમાં એવું થયું છે કે ઘણી બધી છોકરીઓ આવીને મને કહ્યું છે કે અમારે પણ pi kesar જેવું બનવું છે, અમારે પણ પોલીસ ઓફિસર બનવું છે. Because એ kesarની આખી જર્ની હતી કે એક ગામડાની છોકરી જે કંઈ બહુ ખાસ ભણેલી ગણેલી નથી, એ પછી એક દિવસ નક્કી કરે છે કે મારે પોલીસ ઓફિસર બનવું છે અને પોલીસ ઓફિસર બને છે. તો એકચ્યુઅલીમાં ઘણા બધા લોકોએ એનાથી પ્રેરણા લીધી. અને એક જણની તો મમ્મીએ પણ મને આવીને કહ્યું કે મારી છોકરી મતલબ પહેલાં કરિયરને લઈને એટલી સિરિયસ નહોતી કે એને ખબર પણ નહોતી, પણ હવે એને ખબર છે કે એને પોલીસ ઓફિસર બનવું છે. એને હમણાં જ ટ્વેલ્થ ક્લિયર કર્યું, એની કોલેજ સ્ટાર્ટ કરી છે અને સાથે સાથે એને જીપીએસસીની પ્રિપરેશન બી ચાલુ કરી દીધી છે. એ બુક્સ લઈને આવી છે, સિરિયસલી ભણે છે અને સિરિયસલી ગોલ નક્કી કર્યું છે કે હું પણ પોલીસ ઓફિસર બનીને રહીશ. તો આ આવું બધું જ્યારે તમે સાંભળો ને ત્યારે તમને આમ બહુ જ ખુશી થાય કે વાહ, મતલબ લોકો એકચ્યુઅલીમાં તમારા કેરેક્ટરને તમને પણ પ્રેમ કરી રહ્યા છે. બીજો એક ઇન્સિડન્ટ એવો થયો હતો કે એક છોકરી છે સત્તર વર્ષની કે જેને કિડનીમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, એનું ડાયાલિસિસ ચાલતું હતું. તેની મમ્મીએ ગમે તેમ કરીને મારો કોન્ટેક્ટ નંબર ક્યાંકથી કાઢ્યો, મને કોન્ટેક્ટ કર્યો અને મને કહ્યું કે હું ખાલી પાંચ મિનિટ, બે પાંચ મિનિટ એની સાથે વાત કરી લઉં, because જ્યાં સુધી એને નવ વાગે સિરિયલ ના લગાવી આપે ને ત્યાં સુધી એ જમતી નથી, ત્યાં સુધી રાતની દવા નથી લેતી. તો મેં એની સાથે વાત કરી અને એ છોકરી એટલી ખુશ થઈ ગઈ કે એ ખુશીથી રડવા લાગી હતી. તો જ્યારે આવું બધું જોઈએ ને તો એવું થાય કે મતલબ વાવ, લોકો આટલું બધું કનેક્ટ કરે છે કે એ છોકરી ખાલી બે પાંચ મિનિટ મારી સાથે વાત કરીને આટલી ખુશ થઈ ગઈ. તો આ બધું જોઈને પછી બહુ બહુ સારું લાગે, બહુ જ આમ ભાવુક થઈ જવાય.